મિત્રો, સુરેશ વિથ ખુશી પ્રજાપતિ પહોંચી ગયા છે અટલ સરોવરમાં ફ્લાવર શો ના આયોજનમાં. અહીંયા જેવા અંદર એન્ટર થાય એટલે ગણપતિ દાદાના દર્શન થઈ જાય, થોડાક ફોટા ખેંચી લેવાના, પછી ત્યાંથી પાછા થોડાક આગળ જઈએ એટલે તમને ફ્લાવર શો દેખાય છે. ઘણા બધા નાના મોટા ફૂલના ઝાડ જોવા મળે છે, અવનવા ફૂલ જોવા મળે છે અને ફૂલ કાચની પેટીમાં રાખેલા છે અને કાચની પેટી ઉપર આપણે ફૂલડા ઉપર ચાલવાનું. ત્યાંથી થોડાક આગળ જાય એટલે ઘણી બધી માછલીની પેટી જોવા મળે છે. એમાં નાની મોટી ઘણી બધી રંગબેરંગી માછલીઓ જોવા મળે છે. તેની સાથે આપણે ફોટો ક્લિક કરી શકીએ છીએ. ત્યાંથી આગળ જઈએ એટલે નાના બાળકોને પણ મજા આવે અને મારા જેવડા જુવાનિયાને મજા આવે, દાદા દાદીને મજા આવે એવા ઘણા બધા ફ્લાવર જોવા મળે છે ઢીંગલામાં, કાર્ટૂનમાં, ઢીંગલીમાં. ત્યાંથી આગળ જઈ એટલે ખરીદી કરવા માટેના નાના મોટા ઘણા બધા સ્ટોર છે. તમારે કઈ ખરીદી કરવી હોય તો અહીંયાથી ખરીદી કરી શકો. ત્યાંથી આગળ જાઓ એટલે ભૂતનો બંગલો છે, અહીંયા તમને ભૂત જોવા મળે છે. ત્યાંથી આગળ જાઓ એટલે ડાન્સ શો રાખેલો છે, ડાન્સ શો જોઈ શકો છો. પછી થોડાક આગળ આવો એટલે ત્યાં તમને નાસ્તો કરવા માટેના ઘણા બધા ફૂડ સ્ટોલ મળી રહ્યા છે. નાસ્તો કરી નાના બાળકોને તમારે રમાડવા માટે અહીંયા નાની નાની ચકરડીઓ છે. એટલે મારા વાલીડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને અટલ સરોવરમાં પહોંચી જવાનું ફ્લાવર શોમાં. અને અહીંયા તો ભાઈ નાના બાળકોને સ્ટુડન્ટ આઈડી ઉપર ફ્રી એન્ટ્રી મળે છે, એટલે પહોંચી જજો.